dhoraji તાલુકાના છાડવાવદર ગામમાં આવેલી ખાનગી માધ્યમિક સ્કૂલમાં બોગસ પ્રકરણ સામે આવ્યું છે. dhoraji તાલુકાના છાડવાવદર ગામે જે જે કાલરિયા સ્કૂલ બોગસ ધમધમી રહી હોવાનું પ્રકાશમાં આવ્યું છે. સાથે આ સમગ્ર મામલો ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા ઉજાગર કરવામાં આવ્યો છે. સ્કૂલમાં વિદ્યાર્થીઓના નામ બોલાઈ રહ્યા છે, પરંતુ એક પણ વિદ્યાર્થી અભ્યાસ કરવા આવતા નથી. ત્યારે આ ગ્રાન્ટેડ માધ્યમિક સ્કૂલમાં શિક્ષકો આવ્યા વિના બેઠા બેઠા પગાર લેતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સાથે આ ગ્રાન્ટેડ માધ્યમિક શાળા નવ અને દસની ગ્રાન્ટ પણ મેળવી રહી હતી. રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસમાં પણ શાળા ખોટું હોવાનું ખુલ્યું છે. વિદ્યાર્થીઓ નથી આવી રહ્યા, તેમ છતાં વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ સહિતની તમામ પ્રકારનું શૈક્ષણિક કાર્ય આ બોગસ શાળામાં થઈ રહ્યું છે. ત્યારે આ મામલો પ્રકાશમાં આવતા હાલ તો આ બોગસ સ્કૂલને લઈને ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકો ભૂગર્ભમાં જતા રહ્યા હોવાની માહિતી મળી છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષથી આ સ્કૂલ બંધ હોવાની વિગતો સામે આવી છે.
હું dhoraji સ્કૂલમાં અભ્યાસ કરતી. જો આ સ્કૂલ ચાલુ હોત તો મારે એટલું હેરાન ના થવું પડત અને અભ્યાસમાં પણ પ્રગતિ થાત, કે અમારો જે તેટલો સમય બચત અને આ બધો અપડાઉનમાં સમય જતા અહીંયા અહીંના ગામડાના છોકરાઓ આગળ વધતા નથી. અને આ સ્કૂલના પ્રિન્સિપલો અહીંયા આવે છે છતાંય અભ્યાસ પૂરું પડતું નથી અને આ સ્કૂલ બોગસ હોય તો સરકારને એવી મારી નમ્ર વિનંતી કે આ સ્કૂલ ચાલુ કરાવો અને શિક્ષણ આગળ વધે એવી મારી નમ્ર વિનંતી.
આ
આ અહીંયા સ્કૂલ ચાલુ તો છે જ નહીં, લગભગ અમારો અવારનવાર જવાનો રસ્તો અહીંયાથી, એટલે અહીંયા પ્રિન્સિપાલો કદાચ એવું લાગતું અમને કે આવે છે, પણ વિદ્યાર્થીઓ તો અભ્યાસ કરવા આવતા જ નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ તો એવી છે કે સરકારને એવી નમ્ર વિનંતી કે આ સ્કૂલ ચાલુ કરાવો અને અમારા વિદ્યાર્થીઓ બધા હેરાન થતા બંધ થાય અને અપડાઉનમાં ટાઈમ ખોટો વેસ્ટ ના થાય અને શિક્ષણ આગળ વધે એવી અમારી નમ્ર વિનંતી.
આ સ્કૂલનું નામ છે વલ્લભ હાઈસ્કૂલ. અમારા ગામની અંદર આવેલ છે, પણ અત્યારે અમારી છોકરીઓ પહેલાં ભણતી વીસ વર્ષ પહેલાં, પંદર વર્ષ પહેલાં, અત્યારે દસ બાર વર્ષથી આ બંધ છે. અમારા છોકરા અહીંયા કોઈ આવતા નથી. પછી એ લોકો પ્રિન્સિપાલ આવતા હોય તો એ હાજરી પૂરીને વયા જતા હોય તો ભલે, એ અમને કાંઈ ખબર નથી. અમારે dhoraji જવું પડે, ઉપલેટા જવું પડે, એટલે તો આ અમે તમને કહેવા માગીએ છીએ કે સ્કૂલ અમારે છે પણ ચાલુ નથી, તમે ચાલુ કરાવો.
ભાઈ, આ નિશાળ ભોર ગામડા, છાડવાવદર, ભોળાના બધા વિદ્યાર્થી અહીં ભણતા અને આજ આઠ નવ વર્ષ થયા નિશાળ બંધ જ છે. આ ક્યાંય ખુલ્લી છે નહીં, કોઈ વિદ્યાર્થી નથી આવતા. આ રસ્તો જો, આ પુલ બુલ બધું જો ફાટી ગયેલ છે બધું.
અને આ સાહેબો ખોટા પગાર ખાય છે. આઠ નવ વર્ષ થયા. એ માંગ એવી કે ચાલુ કરે, નકામા ખોટા પગાર ખાય છે સાહેબો. અહીંયા કંઈ બંધ જ છે બધું. અમે તો અહીંયા કાયમી અમારો રસ્તો રહ્યો ભોર ગામડે છાડવાવદર બે કિલો દોઢ કિલોમીટર થાય, અમે અહીંયા જોઈએ છીએ કાયમી, અહીં બંધ જ છે.
હું અવારનવાર અહીંથી નીકળવા છતાંય હાઈસ્કૂલની પોઝિશન આઠ સાત આઠ દસ વર્ષથી આ બંધની હાલતમાં દેખાય છે. ખુલે છે, પ્રિન્સિપલો આવે છે, શિક્ષકો આવે છે, પણ વિદ્યાર્થી કોઈ હાજરી દેખાતી નથી. તો વારંવાર અધિકારીઓને જાણ કરવા છતાંય કોઈ અધિકારીઓએ પગલાં લીધેલ નથી. તો શિક્ષણ ખાતાના જે છે અધિકારી છે એની ઉપર કાનૂની કાર્ય કરવા વિનંતી. અને ખાસ ખાસ ધ્યાન આપવાનું કે શિક્ષણ બાબતમાં આવી ચોરી એ મહત્ત્વની નથી. શિક્ષણ વેચવું જરૂરી નથી, પણ શિક્ષણને આપવું જરૂરી છે. છેલ્લા દસ વર્ષથી આ જાણવા મળેલ છે કે સ્કૂલ અવારનવાર બંધ રહે છે, એટલે છે જ નહીં, ખોલતી જ નથી. પણ એના જે માણસો છે એના નોકરિયાત વર્ગ એ આવે છે, પણ એવું અમને જાણવા મળ્યું છે, આરટીઆઈ બી કરેલો, પણ એમાં કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. એ લોકો કહે છે કે તમે ત્યાંથી તમે જાણકારી લ્યો, અમારે દુશ્મન અવટમાં અમારે ત્યાં જાણકારી કઈ રીતે આપીને? આ લોકો જાણકારી આપવા માગતા નથી.